સાધુ છે ને, આપણા ભારત વર્ષના જે સાધુ સંતો છે એને હંમેશાને માટે પોતાનું જીવન પરમાર્થ માટે, જગતના જીવોના કલ્યાણ માટે. વિચાર કરો, ટૂંકી પહેરતા પોતળી જેના અડધા ઉઘાડા અંગ, હે આવી જેની તપસ્યા હોય, કેટલું પરમાર્થ માટે જગત માટે જીવન જીવી ગયા હશે. એમનો એક ટૂંકો એવો મંત્ર, એનું એક ભજન, એક કડી એની.
એ હરિહરની હરિહર હરિહર એ હરિ હરની હાકલું હોતી બાવલિયાની રામ રોટી,
રામ રોટી, રામ રોટી,
હે રામ રોટી રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી.
bapasitaram, bapasitaram.
હે રામ રોટી રામ રોટી રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ. bapasitaram bapasitaram. હરિ હરની
હરિ હર હરિ હર,
એ હરિ હરની હરિ હરની હરિ હરની હાકલું હોતી
બગદાણાની રામ રોટી.
હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી, રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી, રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની. બોલે બજરંગદાસ બાપાની બાપા જય જય સીતા.